અંકલેશ્વર શહેરમાં રામનવમીના પાવન અવસર પર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય સંગઠનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ રસ્તા સર્કલથી નજીક આવેલ સરગમ કોમ્પ્લેક્સ ખાતે વિવિધ વિસ્તારની શોભાયાત્રાઓ ભેગી થઈ એક વિશાળ શોભાયાત્રાના રૂપે અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. શોભાયાત્રાની શરૂઆત પહેલા ભગવાન શ્રીરામની આરતી કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તેમજ શ્રીરામ ગ્રુપ દ્વારા કેક કાપી શોભાયાત્રા સરગમ કોમ્પ્લેક્સથી નીકળી વિવિધ વિસ્તારોમાં પસાર થઈને ભરૂચી નાકા ખાતે સમાપ્ત થઈ હતી. આખા માર્ગ પર ડીજે અને ઢોલના તાલે ભક્તો ઝૂમ્યા હતા. જય જય શ્રીરામના જય ઘોષથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. અંકલેશ્વર બ્રિજનગર ખાતે ભાજપના ચૂંટાયેલા સભ્યો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરી શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના તમામ હોદ્દેદારો અને સભ્યોએ પણ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. દર વર્ષની જેમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીના રોજ ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. એ પરંપરાને અનુસરીને ચાલુ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ દ્વારા અંકલેશ્વર શહેરમાં ભવ્ય ભગવાન શ્રી રામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. તો એ આયોજનના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ અને રામોત્સવ સમિતિના કાર્યકર્તાઓ દ્વારા આયોજન કરવામાં આવેલ છે અને સમસ્ત અંકલેશ્વર અને તાલુકાના નગરસેવકો, નગરવાસીઓ અને ધર્મપ્રેમી જનતા આમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ અને કાર્યક્રમને સફળ બનાવેલ છે. જય શ્રી રામ.
रामनवमी के पावन पवित्र अवसर पर आज रामलला का जन्मदिन है और विश्व हिंदू परिषद के द्वारा पूरे अंकलेश्वर में नगर यात्रा निकाली जा रही है, जिससे सनातन धर्म में जन जन तक, घर घर तक राम जन्म उत्सव मना सकें और हमारे सनातन धर्म में जो राम जी की झांकी है उसका सब लोग दर्शन कर सकें। और विश्व हिंदू परिषद आज जो सनातन के लिए काम कर रहा है, हमारे सनातन धर्म का खूब ज़्यादा प्रचार प्रसार हो सके, इसलिए आज विश्व हिंदू परिषद के द्वारा सुंदर ये राम जन्म का जो उत्सव है, ये बड़े धूमधाम से मनाया जा रहा है। जय सिया राम।